ગાંધીધામમાં ગત 16 જુલાઈના સંકેત નિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતનભાઈ કાકરેચાનું ચાર ઈસમો દ્વારા રિવોલ્વર બતાવીને બળજબરીપૂર્વક કારમાં બેસાડીને અપહરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં એ ડિવિઝન પોલીસે એલસીબીની ટીમોએ તપાસ કરી ને જે તે સમયે ટોળકીનો પર્દાફાશ કર્યો હતો, જે પૈકી ફરાર રહેલો સૂત્રધાર રાજસ્થાનનો શ્રવણ પકડાયો છે. મળતી વિગતો મુજબ આંગણિયા પેઢીના સંચાલકનું પિસ્તોલ બતાવી અપહરણ કરી રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. જોકે પોલીસે પીછો કરતા આરોપીઓએ રણ માર્ગે ગાડી ભગાવી જંગી ગામ તરફ વેપારીને મૂકી ભાગી ગયા હતા. પોલીસે તપાસ કરતા જે તે સમયે મોરબીના કુખ્યાત આરોપી હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા ઝાલાએ બનાવને અંજામ આપ્યા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે રાજસ્થાનના પવન કિશનલાલ બરૌરને પકડી ગેંગનો પર્દાફાશ કર્યો હતો. હિતુભાના કહેવાથી બનાવને અંજામ અપાયો હતો, જેમાં મુખ્ય આરોપી તરીકે શ્રવણનું નામ પણ સામે આવ્યું હતું. નાસ્તા ફરતા આરોપીઓને પકડી લેવા માટે એસપી સાગર બાગમાર દ્વારા આપવામાં આવેલી સૂચના અંતર્ગત ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શનમાં એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરીએ ફરાર આરોપી રાજસ્થાનના બિકાનેરના 27 વર્ષીય શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોઢાનો રાજસ્થાનના બિકાનેરની જિલ્લા જેલમાંથી કબજો મેળવી 10 દિવસના રિમાન્ડની માંગ સાથે અદાલતમાં રજૂ કરતા 8 દિવસના નાસ્તા ફરતા આરોપીઓને પકડી લેવા માટે એસપી સાગર બાગમાર દ્વારા આપવામાં આવેલી સૂચના અંતર્ગત ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શનમાં એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરીએ ફરાર આરોપી રાજસ્થાનના બિકાનેરના 27 વર્ષીય શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોઢાનો રાજસ્થાનના બિકાનેરની જિલ્લા જેલમાંથી કબજો મેળવી 10 દિવસના રિમાન્ડની માંગ સાથે અદાલતમાં રજૂ કરતા 8 દિવસના રિમાન્ડ મળ્યા છે. આરોપીએ ગુનાને કઈ રીતે અંજામ આપ્યો તે અંગે આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી સામે રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા, ગુજરાતમાં અલગ અલગ 25 ગંભીર ગુનાઓ નોંધાયેલા છે.